હાલની તકલીફભરી દુનિયામાં જ્યાં ચા કોફી વગર આંખ ખુલતી નથી અને નાસ્તો પણ મોબાઈલ સ્ક્રોલિંગ કરતા કરતા જ થાય છે, ત્યાં જો તમને કોઈ એમ કહે કે ભાઈ, સવારે ખાલી પેટે જીરું અને સાંજે હળદરવાળું ગરમ દૂધ પી લેજે, શરીર ટીપટોપ થઈ જશે, તો શું તમે માનશો? ત્યારે ચાલો જાણીએ આ સાદા સિમ્પલ પીણાની તંદુરસ્તીની ચાવી વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સવારે ખાલી પેટે જીરું અને સાંજે હળદરવાળું દૂધ પીવું એ માત્ર પ્રાચીન આયુર્વેદિક જ નહીં પરંતુ આધુનિક વિજ્ઞાન પણ માને છે અને આરોગ્ય માટે ગુણકારી માનવામાં આવે છે. તો સરળ સ્વાદિષ્ટ પાણી તમારા દૈનિક જીવનમાં ક્રાંતિ લાવે છે અને હળદરના પ્રાકૃતિક ગુણધર્મો અને જીરાની પાચન શક્તિ એક સાથે મળીને શરીરના ઘણા તંત્રોને કાર્યક્ષમ બનાવે છે. તો હૃદય, મગજ કે પાચન તંત્ર પર સકારાત્મક અસરો જોવા મળે છે. અને ફક્ત એક ગ્લાસ ગરમ પાણી, જેમાં એક જીરું, એક ચમચી હળદર અને તમારા સ્વાસ્થ્ય માટે કિંમતી ટોનિક બની શકે છે. તો આ મિશ્રણ પાચન સુધારે છે, મગજને તાજગી આપે છે અને હૃદયને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે. અને જીરું અને કાચી હળદરનું પાણી પીવાથી પાચન સુધરે છે, તો શરીર ડિટોક્સ થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તો જીરુમાં પાચન ઉત્સેચકો હોય છે, જે પાચન ઉત્સેચકો વધારે છે, એટલે કે પેટ ફૂલવું, એસિડિટી અને કબજિયાતમાં ઘટાડો કરે છે. તો હળદરમાં બળતરા વિરોધી ગુણધર્મ હોવાના કારણે પેટને શાંત કરે છે અને વજન ઘટાડવામાં જીરું ચરબીને બર્ન કરે છે. તો આ સાથે જ હળદર બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરે છે અને ચરબી ઓગાળે છે. તો જીરુમાં રહેલું આયર્ન અને હળદરમાં રહેલું કર્ક્યુમિન મળીને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મજબૂત છે અને સાથે જ કોઈ પણ જાતનો ચેપ લાગ્યો હોય તો તેની સામે રક્ષણ આપે છે અને બળતરા ઘટાડે છે. તો હળદર અને જીરું સાંધા અને સ્નાયુના બળતરાના દુખાવા ઘટાડે છે અને આ સાથે જ સંધિવામાં પણ રાહત આપે છે. તો જીરું નાકના માર્ગોને સાફ કરે છે અને હળદર ગળાને શાંત કરે છે, તેથી ખાંસી, શરદીમાં કે એલર્જી થઈ હોય ત્યારે ફાયદો થાય છે. તો હળદરવાળું દૂધ સાંધાના દુખાવાને ઘટાડે છે અને હલનચલન સુધારે છે, જ્યારે બંને મસાલા યાદશક્તિ અને મગજના સ્વાસ્થ્યને વધારે છે. આ સાથે જ જીરું કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર ઘટાડે છે, જે હૃદયના સ્વાસ્થ્યને વધારે છે અને આ સાથે જ હળદર બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.